368, 2013 model, one owner, company colour, આખું ઓરિજિનલ, સાઈડ ગેર, 2013નું મોડલ, આખું પાવરફુલ, આખું કંપની કલરમાં. મારતો સેલેબ સ્ટાર્ટ, બેટરી નવું, હાઇડ્રોલિક કદર કરતો. બિહાર હાઇડ્રોલિક ઓકે, હાઇડ્રોમેટિક, ડબલ સેન્સર આવે હાઇડ્રોમેટિક. આ નંબર, પગલાની પાંખું જેવી પ્લેટું છે, ક્યાંય કલર કરેલો નહીં, આખું આખું ઓરિજિનલ, ક્યાંય હળો બળો નહીં. ટાયર હજી તમારે 2-3 વર્ષ કાંઈ ન થાય, ક્યાંય ડાઘ નહીં આખા પંખામાં કંપનીના. ખેડૂતનું ઘર ઘરાવ છે, ડેલામાં બહાર જ નથી કાઢેલું. એન્જિન પાવરફુલ છે, સેજે વરાળ બરાળ કાંઈ નહીં, સેજે વરાળ નહીં, ઓઇલ ઉડાડવાનું કોઈ વસ્તુ કાંઈ નહીં, એકદમ ચોખ્ખું હાવ. તમારે 10 વર્ષની ગેરંટી અમારી, ગમે માફી લેવાની છૂટી, મહિનો રે વરાળ નહીં. Ricardo engine, side gear, કોઈ જાતનું ફૂલેલું કાંઈ વસ્તુ નહીં, ક્યાંય ડાઘ નહીં, આમાંય ક્યાંય ડાઘ નહીં, એવું ને એવું છે હજી હાવ નવું હોય બ્રાન્ડ. રિકાર્ડો એન્જિન આવે. હોરન મારતો હોરન રેડી, બેટરી બધું નવું.
ઓઇલ પ્રેશર કેવું છે? ઓઇલ પ્રેશર એક નંબર, 95% છે ઓઇલ પ્રેશર. ઓઇલ પ્રેશર 95% છે. એન્જિન તમારે 90% ગણીને ચાલવાનું. પાવરફુલ છે આખું. હજી મારતો લીવર દે તો, દે તો લીવર. નહીં, ધુઆ બુઆ કાંઈ નથી કરતું. ફાયરિંગ છે એક નંબર, જોરદાર.